ડભોઇ ભારત ટોકીઝ મોતીબાગ પાસે આવેલ કોમી એકતાના પ્રતીક હજરત બાલમ શહીદ બાવા અને હજરત ગેબન શહીદ બાવાના 3 દિવસ ઉષા પ્રસંગ દરમિયાન આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સૈયદ સાદાત અને આગેવાનો દ્વારા નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. ઉત્સવ પ્રિય દર્ભાવતી નગરી ડભોઈ ભારત ટોકીઝ મોતીબાગ ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક ચિશ્તી હજરત બાલમ શહીદ બાવા અને હજરત ગેબન શહીદ બાવાના તારીખ 10 મેના રોજ સંદલ શરીફ અને 11 મેના રોજ સમૂહ લગ્ન અને 12 મેના રોજ ઉષા શરીફ અને રાત્રિના સમયે બોમ્બેના મશહૂર કવાલ અને જાણીતી સિંગર પરવીન રંગીલી તથા કવાલ સાઈમ અલી નિઝામીનો શાનદાર મુકાબલો યોજાશે. નસીબ ખિદમત કમિટીના રહેમતભાઈ ભૂરાવાલા, સિદ્દીકભાઈ ઘાંચી અને ગુલામમિયા બાપુ દ્વારા આજે બીજા દિવસે 11માં સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગલોને મૌલાના હાજી મુસ્તુફા દ્વારા મુસ્લિમ શરીયત મુજબ નિકાહ પઢાવ્યા હતા. આમ 3 દિવસ ઉર્સ પ્રસંગે આજે બીજા દિવસે સમૂહ લગ્ન સુંદર રીતના સાદાઈ રીતે સંપન્ન થયા હતા. આ પ્રસંગે સૈયદ તાહિર બાપુ અને ભાજપના સનિષ્ઠ સભ્ય અને મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, કડિયા સમાજના પ્રમુખ લાલાભાઈ, મુસ્લિમ અગ્રણી અને પત્રકાર યુસુફ ફાતિયા વગેરે આગેવાનો નવ દુલ્હા દુલ્હનોને સાદાઈથી અને ઓછા ખર્ચે અને સમાજના શરીયતના રીત રિવાજ મુજબ સમૂહ લગ્નમાં જોડાતા તમામને આશીર્વાદ સાથે દુવાઓ પાઠવવામાં આવી હતી. કમિટી દ્વારા પ્રસંગ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.
રોજ 11 તારીખ અને 11મો સમૂહ લગ્નોત્સવ હજરત બાલમ શહીદ રહેમતુલ્લાહ અલૈના ઉર્સ પ્રસંગે નસીબ ખિદમત કમિટી તરફથી કરવામાં આવે છે. અત્યારે નવ જોડાઓ નવા લગ્નમાં જોડાયા છે અને તેમના માટે સારી એવી દહેજની વ્યવસ્થા અહીંયાથી કરવામાં આવી છે. ઘરવખરીનો સામાન આપવામાં.